પાદરામાં આવેલા દિનેશ ગાંધી હોલ ખાતે નરસિંહનગર વિકાસ ધિરાણ સહકારી મંડળી લિમિટેડ પાદરાનો રજત જયંતિ મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. નરસિંહનગર વિકાસ ધિરાણ સહકારી મંડળી પચીસમા વર્ષમાં પ્રવેશ કર્યો તે નિમિત્તે દિનેશ ગાંધી હોલ ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પાદરાના નામાંકિત ડોક્ટર સકુભાઈ પટેલ અધ્યક્ષ તરીકે અને જીગર પંડ્યા એડવોકેટ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી હતી. ત્યારબાદ મંડળીના પ્રમુખ હર્ષદભાઈ અધ્યારુ દ્વારા સ્વાગત પ્રવચન અને મહેમાનોનો પરિચય આપવામાં આવ્યો હતો. મહેમાનોનું પુષ્પગુચ્છ અને શાલ ઉડાડી સન્માન કરવામાં આવ્યું હતું. મંડળીના મંત્રી શ્રી મુકેશ પટેલ દ્વારા નરસિંહનગર વિકાસ ધિરાણ સહકારી મંડળીનો ઇતિહાસ રજૂ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ નરસિંહનગર વિકાસ ધિરાણ સહકારી મંડળીના જૂના કારોબારી સભ- સભાસદોનું શાલ ઉડાડી તેમજ બુકે આપી સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સુચાર સંચાલન રાજેશ અમીન દ્વારા કરવામાં આવ્યું હતું.
પાદરા શહેરમાં આવેલ નરસિંહનગર સોસાયટીમાં તમામ સભ્યો અને એમને આર્થિક રીતે જે ઘરે તકલીફ પડે એના માટે સહાય મળે અને એમના જે ઘરના કામકાજ એ નીકળી જાય અને સહેજે સહેજે એ લોકોને ધિરાણ પણ પ્રાપ્ત થાય અને એમની મૂડીનું રોકાણ પણ થાય, એ નિમિત્તે આજથી પચીસ વર્ષ પૂર્વે બે હજારના વર્ષમાં નરસિંહનગર ધિરાણ સહકારી મંડળીની સ્થાપના કરવામાં આવી હતી, જેને આજે પચીસ વર્ષ પૂરા થાય છે. અને જે ત્રીસ સભ્યોથી શરૂ થયેલી સોસાયટી આજે અગિયારસો ને સત્તર એ સભાસદોની આજે વટવૃક્ષ બનીને તૈયાર થઈ છે. તો એના પચીસ વર્ષ પૂર્ણ થતાં આજે એક સ્નેહ મિલન અને એનું કાર્યક્રમ આયોજન થયું છે, જેમાં પાદરાના વડીલ અને એવા સમાજસેવી ડૉક્ટર સકુભાઈ એમના સાનિધ્યમાં આજે આ સમારોહનું આયોજન થયું છે અને સમારોહના અંતે તમામ માટે મહાપ્રસ ભોજનની વ્યવસ્થા પણ અહીંયા મંડળી દ્વારા કરવામાં આવી છે. તો એ રીતે આજે આ પચીસ વર્ષ મંડળીને પૂરા થાય છે.